દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું છું ML Vala ઉર્ફે ભૈલાભાઈ. આ દર્શક મિત્રો, તમને ખબર નહીં હોય, હું છેલ્લા 39 વર્ષથી આ જીઈબી એટલે કે PGVCLમાં હું નોકરી કરું છું અને આ 31/3/2025ના મારો વિદાય સમારંભ રાખવામાં આવ્યો છે, એટલે કે 30 તારીખે રાખી દીધો છે, 29 તારીખે વિદાય સમારંભ રાખ્યો છે. એટલે અમારા સાહેબોએ મને બોલાવ્યો છે મારું સન્માન કરવા. અને આપણે બધા જો અમારા સાહેબોના સીન છે અને મારો આગળો વિદાય સમારંભ આપણે જોઈએ.
માં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા ML વાળા ભાઈ, જે વયમર્યાદાને કારણે આજરોજ નિવૃત્ત થાય છે, સેવાનિવૃત્ત. સેવાનિવૃત્તના જે કંઈ આપણા તરફથી એને એમનું સન્માન સ્વરૂપે પ્રમાણપત્ર, શાલ અને સ્મૃતિચિહ્ન રૂપે એક ચાંદીનો સિક્કો આપણી કંપની તરફથી આપવામાં આવે છે. અત્રે કાર્યવાહક કાર્યપાલક ઇજનેર તરીકે આપણી સેવા આપતા શ્રી ચુડાસમા સાહેબને હું વિનંતી કરીશ કે પહેલાં વાડાભાઈનું શાલ ઓઢાડી અને સન્માન કરે. ટેક તરીકે ફરજ બજાવતા શ્રી ડાંગર સાહેબને વિનંતી કરીશ કે સ્મૃતિચિહ્ન રૂપે જે ચાંદીનો સિક્કો આપણી કંપની આપે છે 50 ગ્રામનો, એ વાડાભાઈને અર્પણ કરે. જેમના નીચે ફરજ બજાવી છે એવા રાઠોડ સાહેબને હું વિનંતી કરું કે કંપની તરફથી જે સન્માનપત્ર આપવામાં આવે છે એ વાડાભાઈને અર્પણ કરે.
આપણે નિવૃત્તિના છેલ્લા દિવસે એમની જમા થયેલી હકરજા 300નો પગાર એસઆરડીબીએફ એના ચેક સ્વરૂપે આપતા હોય છે. એમાંના 3 ચેક છે. અત્યારે અધિક્ષક ખર્ચ તરીકે માવદિયાભાઈ ફરજ બજાવે છે. આપણે હું અધિક્ષક ખર્ચને વિનંતી કરીશ કે આ ચેક માવદિયાભાઈને અર્પણ કરે. રજાના પગારનો ચેક હતો. બીજો એસઆરડીબીનો ચેક આપણે અત્રે ઉપસ્થિત છે ડાભી સાહેબ, ડાભી સાહેબને વિનંતી કરીએ. ઊભા જ રહેજો, ઊભા જ રહેજો તમે. એ ચેક આપી દો, ઊભા જ. ફટાણે સાહેબને વિનંતી કરીએ કે ચેક અર્પણ કરે. નિવૃત્તિ સમયે આપણી કંપની એક સન્માનપત્ર અર્પણ કરે છે. એ સન્માનપત્રના શબ્દો હું વાંચીને સંભળાવું તમને. વાળાભાઈનો કાર્યકાળ છે 17/1/86થી 31/3/25. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, તત્કાલીન ગુજરાત વિદ્યુત બોર્ડ ખાતે દીર્ઘકાલીન સેવા પ્રદાન કરી પોતાના જીવનના અમૂલ્ય વર્ષો દરમિયાન કંપનીના કાર્યોને પ્રાધાન્ય આપી કર્તવ્ય પાલન કરતા વય મર્યાદાને કારણે કંપનીની સેવામાંથી નિવૃત્ત થતાં કંપનીનું સંચાલન મંડળ તેમની સનિષ્ઠ સેવાઓને બિરદાવતા આ સન્માનપત્ર અર્પણ કરે છે. તેઓ પોતાનું શેષ નિવૃત્ત જીવન પોતાના આત્મજ તથા આત્માની ઉન્નતિ માટે વિતાવે, તેમની શરીર સુખાકારી જળવાઈ રહે અને તેઓ દીર્ઘાયુ જીવન માણે એ જ ઈશ પાસે પ્રાર્થના. અને સેવાનિવૃત્તિ દરમિયાન એ ઈશ્વરની કૃપા અને એના આરોગ્યમય રહી એવી આ સન્માનપત્રમાં જેવા શબ્દો છે. હવે આપણે વિનંતી કરીએ જેમની નીચે સેવા બજાવી છે એવા રાઠોડ સાહેબને કે સેવા નિવૃત્તિ સમયે બે શબ્દ બોલ.
તો ભૈલાભાઈ જ મેં કહેતા, ભાઈ તરીકે જ રહેલા છે. શોભનભાઈ જ્યારે રિટાયર થયા ત્યારે અમને એટલું ઓલું નહોતું થતું, કેમ કે ભૈલાભાઈ તો છે ને. ભૈલાભાઈ હવે નિવૃત્ત થઈ ગયા એટલે સાથે સાથે એમની ગાડી જતી રહી, લેતા ગયા.
આપણે ડ્રાઈવરને
ભૈલાભાઈ યાદ રહેશે.
અને તમારી નોકરીના સમય દરમિયાન કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો દરગુજર કરજો, બરાબર?
અમારાથી કઈ ભૂલ થઈ તો માફ કરજો.
અને બાકીની જિંદગી તમે નિરોગીમય જીવો એવી આશા.
તમારે બોલવું છે કંઈ? હે કે હવે સાહેબને પછી, હા સાહેબને હા હક કરી ગયો.
છેલ્લે હું પછી છેલ્લે બોલીશ.
હે
હું તારું ઉતાર હું
એમ રે યાર, ચાલુ રાખી દો ને.
મને નથી બની આવડતું.
નહીં, ભરે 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 હું કરું.
કાંઈ જરૂર નથી. આમ છે. આમ તો ભૈલાભાઈને તો હું ઘણા સમયથી આ ઓળખું છું ને કામગીરીમાં તો અમે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવ્યા જ નથી, પણ જે અત્યાર સુધી કામગીરી કરી એ ઘણી સારી કરી છે એવું સ્ટોર વતી રાઠોડ સાહેબે જણાવ્યું. ડાભી સાહેબ પણ કામ કરતા અને ગમે ત્યારે કામગીરી માટે હાજર જ રહેતા. હવે પછીનું શેષ જીવન સુખ શાંતિમય અને નિરોગી રહે એવી મારી શુભકામના.
આજના મારા વિદાય સમારંભમાં બધા અધિકારીશ્રીઓ તથા કર્મચારી બધાને મારા વિનંતીથી જય ભગવાન, જય માતાજી. મારો સંદેશો હું એક દેવા માગું છું કે મેં કોઈ દિવસ કોઈને પણ ક્યાંય મારાથી કંઈ તકલીફ થઈ ગઈ હોય તો હું માફી માગું. બીજા નંબરમાં દરેક કર્મચારીને હું સંદેશો દેવા માગું છું કે ઈમાનદારીથી નોકરી કરવી. ઈમાનદારીથી નોકરી કરશો તો જિંદગીમાં દુઃખી થશો નહીં, ને ક્યારેક કદાચ આવી પડે તો એનો કંઈ આપણે હસ્તક્ષેપ બહુ રાખવો પણ નહીં. ને આપણી ફરજમાં આવે કે નોકરી કરવી, બીજું કંઈ નહીં, સમજ્યા? હા, આપણું કારખાનું હોય અને જો કર્મચારી કામ ન કરે તો આપણે કેટલું દુઃખ થાય. એમ આપણે આપણું ઘરનું સમજી PGVCLના બધા કર્મચારી ભાઈઓને એ રીતે નોકરી કરવી.
હેલ્પર ભાઈઓ, આસિસ્ટન્ટ ભાઈઓ જે કહેવાતા હોય એને પણ સેફ્ટી બેલ્ટનો ઉપયોગ કરવો, બરાબર. હું ડ્રાઈવર છું તો મારે જે ડ્રાઇવિંગમાં જે આવતો એ મારે મારી સેફ્ટી બધી જાળવીને વાહન ચલાવવું. ક્લાર્ક ભાઈઓને જે આવે એની ફરજમાં બિલ પાસ કરવા અથવા જે કંઈ રેવન્યુ વિભાગ હોય તો એને ખર્ચ વિભાગમાં જે આવતો ઓલા એ બિલનો હિસાબ આવતો હોય, પછી ખર્ચ વિભાગને, પછી એસ્ટા વિભાગને, દાખલા તરીકે પરમાર સાહેબ છે એના બધાનું આપણે કર્મચારીનું આયોજન કરવું ને એકબીજાને કર્મચારી ભાઈઓને હળીમળીને રહેવું. ને કોઈ પણ કર્મચારી ભાઈઓને હજી સુધી મેં પણ નથી સાંભળ્યું ને હજી સુધી એવો દાખલો પણ નથી બેઠો, કર્મચારી ભાઈ કર્મચારી ભાઈ જેવું જ વર્તન રાખીને આપણું કામ કરે છે, એમાં હું ખોટું નહીં કહી શકું, બરાબર. ને અધિકારી સાહેબોને બધાને સંચાલન કરવું, બરાબર. ને બિરદાવવા, નાના કર્મચારીઓને બિરદાવવા, એટલું પણ જો કરશે ને તો કર્મચારી છે ને આપણો હેલ્પર હોય કે ડ્રાઈવર હોય, રાઠોડ સાહેબને ખબર છે, એની નીચે મેં આજે 15 વર્ષથી આ કામ કર્યું છે ને એટલો બધો વિશ્વાસ બધાને ખબર છે, ડાભી સાહેબને ખબર છે. અહીંથી ઓઇલના કેલ ભરીને જવાનું, ટીસી ઉતારવા જાઓ વડોદરા, ખંભે નાખીને, રાઠોડ સાહેબ મારા સાક્ષી છે, રજા રાઠોડ સાહેબ હમું રાખજે, ડાભી સાહેબ હમું રાખજે, સમજ્યા? 1 લીટર પણ ઓછું નહીં દેવાનું ઓઇલ ને 1 લીટર વધુ પણ નહીં દેવાનું. ને મને કોઈ દી સાહેબ હિસાબ નથી માંગ્યો, સમજ્યા? એનું કારણ છે મારી ઉપર એટલો બધો વિશ્વાસ હતો, સમજ્યા? આ રીતે મેં ઈમાનદારીથી નોકરી કરી છે. એટલે ઈમાનદારીથી નોકરી કરશો જીવનમાં દુઃખી નહીં થાય, મારો સંદેશો એ હતો, બરાબર. ઘણી ફેરી કર્મચારી ભાઈઓ સગા સંબંધીનું કંઈ કામ હોય એટલે આપણા સ્ટાફમાં બાંધવા માંડે, એવું પણ ન થવું જોઈએ. આપણા સગા સંબંધીઓ હજારો છે, આપણા સગા સંબંધીઓ હજારો છે, કર્મચારી ભાઈ કોક જ હોય ને એક સગા સંબંધી સારું થાય ને આપણા કર્મચારી હારે બધાય નહીં. મારે 2 દાખલા એવા બની ગયા, મેં મારા સગા સંબંધી હારે સંબંધ તોડી નાખ્યો, બરાબર. એનું કારણ છે કે મારા તો હજારો સગા સંબંધીનું કામ કરાવવા, અમારે એક ટીસી બદલાવાનું હતું તો કોન્ટ્રાક્ટર ભાઈ બિચારો નહોતો પહોંચતો તો એને ટીસી બદલાવી ગયો, તો અમારા સગાએ એવું કીધું કે તમે આવા નવા ધોઈડાવો મોડા આવો, સમજ્યા? એટલે મેં કીધું કે ભાઈ હવે પછી છે ને તું મારો સગો નથી ભાઈ, સમજ્યા? પહેલો મારો સગો કોન્ટ્રાક્ટર ભાઈ ને કર્મચારી છે, સમજ્યા? પહેલો મારો કર્મચારી સગો કર્મચારી છે ને પછી કોન્ટ્રાક્ટર ભાઈ છે, બરાબર. એટલે અમારા અધિકારીઓને કોઈ દબાવ તો પણ હું શેરી લઉં. દીવરાણાની ધાર ઉપર છડા જાહેર કરું, દીવરાણાની ધાર ઉપર મારા માસીના છોકરા રહી છે ને આપણી અહીંથી ને આપણી રૂરલની ગેંગ ગઈ, બરાબર. તો એની એવા શબ્દો વાપરાય હું નથી કહી શકતો મોઢે, મેં એની યાર સંબંધ તોડી નાખ્યો, સમજ્યા? આયલા જ આવે કે આવા નવા, સમજ્યા? તો આવો કર્મચારીનો ભાવ પહેલાં રાખવાનો, સમજ્યા? હે, મેં એને બોલાવતો પણ નથી, મને વચમાં ફોન હતો, મારે કે થોડુંક કામ છે, મેં કીધું ભાઈ મારાથી ન થાય, તું અમારા કર્મચારી ભાઈઓને જો આવું બોલતો હોય તો મારે તારે યાર શું કામ છે? એટલે કર્મચારીનો ભાવ પહેલાં રાખવાનો, સમજ્યા? આપણું પરિવાર છે PGVCL, બરાબર.
ને બીજું તો હું કંઈ નથી કહી શકતો અને મને રાઠોડ સાહેબે કીધું છે કે કંઈ પણ કંઈ તકલીફ અમારાથી પડી હોય, ડાભી સાહેબે, અમારા સ્ટાફના બધા ડિવિઝનવાળાએ, તો ફરીથી એક ફરી માફી માગું છું, બરાબર? અને મારી વાણીને વિરામ આપું છું.
એ નોકરીમાં ઈમાનદારીની વાત બહુ સરસ કરી. હવે આપણે આઈસ્ક્રીમ ખાતા પહેલાં આભાર વિધિ આપણે ડાભી સાહેબ કરશે, કારણ કે એમની નીચે પણ વાળાભાઈએ કામ કર્યું છે.
હા હા
એટલે
સમજૂતી કરી લીધી.
ના ના, એ કંપનીને તમે કહો ને સ્ટોરમાં,
હા હા, છે બીજું છે.
તમે સ્ટોરમાં કાંઈ કામ કરતા હોય તો પહેલા તમને જરૂર પડે ઈમાનદારી. કોઈ પણ વ્યક્તિથી તમે વિશ્વાસ રાખો, પણ ઈમાનદારી ક્યાંથી કાઢવી? એ ઈમાનદારી ડ્રાઈવર સ્વરૂપે અમને મળેલી હતી. એટલે મારા કાર્યકાળ લગભગ 2014થી અહીંયા છું, આ 2025 થઈ, 11 વર્ષમાં મારે ઈમાનદારી, એક ઈમાનદારીની ખોટ પડશે. એટલે ઈમાનદારી મળતી નથી. એટલે નાના કર્મચારી પાસેથી ઈમાનદારી રાખવી એ કોક જ મેળવી શકે. એટલે ભૈલાભાઈ થકી અમારે શું છે કે ઈમાનદારી અમારી ગઈ. તમે કહો ને કે વિશ્વાસ રાખી શકો, પણ ઈમાનદારી ક્યાંથી કાઢવી? આ ઈમાનદાર માણસ છે આપણા. એટલે કંપની લક્ષીને કંપનીને ફાયદો થાય એવું જ કામ કર્યું છે અત્યારે. તો આપણે એવી આશા રાખીએ કે ભૈરાભાઈનું પરિવારમાં સુખ શાંતિ રહે અને એનું જે જીવન આવતું આવે એ એકદમ નિરોગી રહે અને ભગવાન સ્વામિનારાયણની ભક્તિમાં અવિચળ વિશ્વાસ રાખી આ રીતે જીવન પૂર્ણ કરે.